આવનારા દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવનાર છે, જેના ભાગરૂપે સુરત જિલ્લાના Bardoli માં પતંગોનું વેચાણ શરૂ થઈ ગયું છે. જોકે આ વખતની વાત કરીએ તો કોરોનાને પગલે ભાવ વધારા સામે ઉત્પાદન પણ ઓછું જોવા મળ્યું છે. જોકે તહેવારમાં કોરોના અંગે જાગૃતિ આવે તે હેતુ સાથે વિવિધ સંદેશારૂપી પતંગો જોવા મળી રહી છે.
ઉત્તરાયણના તહેવારને લઈને સુરત જિલ્લાના વિવિધ તાલુકાઓમાં પતંગના સ્ટોલ શરૂ થઈ ગયા છે. વાત કરીએ બારડોલીની, તો બારડોલીના વિવિધ વિસ્તારોમાં પતંગોનું વેચાણ શરૂ થયું છે. અન્ય વ્યાપારની જેમ આ વખતે પતંગ વેચાણ અને દુકાનો પર પણ કોરોનાની અસર જોવા મળી હતી. પતંગોનું વેચાણ કરતા વેપારીઓનું માનીએ તો ગત વર્ષ કરતાં 30% ઓછું સામાન મળી રહ્યો છે. ગત વર્ષના ભાવોની સરખામણીએ પણ ધરખમ વધારો જોવા મળ્યો છે. ગત વર્ષે જે ભાવોએ ખરીદી થતી તે ભાવોમાં આ વખતે 30% ઓછો માલ મળી રહ્યો છે.
20 વર્ષથી અમે લોકો અહીં પતંગ બજાર ચલાવીએ છીએ ને ગયા વર્ષે અમે લોકો જે માલ લાવતા હતા 1 લાખ રૂપિયા સુધીનો માલ લાવતા હતા તે વર્ષ, તો આ વખતે એટલો માલ અમને ખાલી અમને મતલબ 70,000 રૂપિયાનો માલ અમને પડેલો છે મતલબ. અને આ વખતે ભાવ ઘણો વધારે છે ને ઘણો માલ ઓછો બનેલો છે સ્ટોકને લીધે, એટલે ભાવ વધારો આજે વખતે વધારે છે મતલબમાં. ને સરકારના ગાઈડલાઇન પ્રમાણે અમારે સેનિટાઈઝર્સ મૂકેલા છે, સોશિયલ ડિસ્ટન્સિંગ અમે લોકો બેનર બી મૂકેલા છે ને અમે લોકો માસ્ક પણ એ મૂકવાના છે કે જે લોકો માસ્ક પહેરીને નથી આવતા તો તે લોકોને અમારે દરેકને પ્રોવાઈડ માસ્ક બી અમારે કરવાનું છે. ને 6-6 ફૂટનું અંતરે અમારે બધાને મતલબમાં પતંગ વેચવાના છે. પતંગમાં છે અમારે ખંભાતી, નડિયાદી, જયપુરી, બરેલી એ બધી પતંગો અમે આજે વેચીએ છીએ. 20 વર્ષથી અમે લોકો વેચીએ છીએ. ને સોશિયલ ડિસ્ટન્સિંગના મતલબમાં કોરોના માટેના સ્પેશિયલ પતંગો છે કે કોરોનાથી ગભરાવવું નહીં.
આપણા ઉત્તરાયણ નિમિત્તે આજે અમે આ પતંગની ખરીદી કરવા માટે આવ્યા છે. કોરોના હોવાથી કોરોનાના પતંગની જાગૃતિ અભિયાન રૂપે જે પતંગો બહાર પડ્યા છે તે જન જાગૃતિના હિસાબે અમે આ કોરોના ઉત્તરાયણમાં પણ કોરોનાના હિસાબે જે તહેવાર આવે છે તે તહેવાર અમે અમારી રીતના ઉજવવા માટે પતંગની ખરીદી કરવા માટે આવ્યા છે. આપણા હિન્દુ ધર્મમાં દિવાળી છે, ઉત્તરાયણ છે, નવરાત્ર છે, ગણપતિ છે, ઘણા બધા તહેવારો આવે છે. તો ઉત્તરાયણ બી જે તહેવાર આવ્યો છે એ ઉત્તરાયણની ખરીદી માટે અમે આવ્યા છે કે ઉત્તરાયણ એક દિવસ ફેમિલી સાથે એન્જોય કરીએ અને કોરોનાની જે સરકારશ્રીની જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇનનું બી પૂરેપૂરું પાલન કરી.
પતંગના વેચાણ કેન્દ્રો ઉપર પણ નિયમોના પાલન સાથે વેચાણની શરૂઆત થઈ ચૂકી છે. જોકે દર વર્ષ કરતાં આ વખતે પતંગોની વિવિધતાની વાત કરીએ તો નડિયાદી, ખંભાતી હોય કે ભોજપુરી, પણ આ વખતે કોરોનાના પતંગો ધૂમ વેચાઈ રહ્યા છે અને કોરોનાથી ડરવું નહીં, માસ્કનો ઉપયોગ કરવો સહિતના સંદેશ આપતા પતંગોનું વેચાણ વધુ થઈ રહ્યું છે અને વ્યાપાર સાથે લોકજાગૃતિનો સંદેશ પણ બારડોલીના પતંગ વિક્રેતાઓ દ્વારા આપવામાં આવી રહ્યો છે.
કોરોનાની આકરી ગાઈડલાઈન વચ્ચે સુરત જિલ્લાના Bardoli માં પણ પતંગના વેચાણની શરૂઆત થઈ છે. ઠેર ઠેર પતંગોના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. ગત વર્ષ કરતાં આ વખતે પતંગનું ઉત્પાદન તેમજ ભાવોની દ્રષ્ટિએ પણ ઘણી વિષમતા જોવા મળી રહી છે. પતંગના વેચાણની અંદર કોરોના અંગે જાગૃતિ પણ અહીંયા જોવામાં આવી છે. જાગૃતિ દર્શાવતા અહીંયા પતંગો પણ જોવામાં આવ્યા છે. કોરોનાથી ગભરાવું નહીં, ઉત્સવ સમયે પણ સરકારની જે ગાઈડલાઇન છે તેનું પાલન કરીએ, માસ્ક સેનિટાઈઝરનો પણ ઉપયોગ કરીએ એવી જે દિશા નિર્દેશ કરતા જે પતંગો છે એનું પણ અહીંયા વેચાણ કરતું જોવા મળ્યું છે. અમીશ ચાવડા, બારડોલી.